જય ગણેશ. મારું નામ રિક્કી ઢોલાવાળા, સુરતના વિઘ્નેશ્વર ગ્રુપનો અધ્યક્ષ, આયોજક. જે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અમારા ગ્રુપ વિરુદ્ધ કે અમે મંડપવાળાને પેમેન્ટ નથી આપ્યું એટલે મંડપવાળો અમારું પેમેન્ટ, અમારો મંડપ ખોલીને લઈ ગયો, એ સદંતર ખોટી વાત છે. 5 જુલાઈના દિવસે અમે ક્રિષ્ના ડેકોરના માલિક કલ્પેશભાઈ ભાણા ભગતવાળા ને યશ ભાણા ભગતવાળાની ઓફિસે યુનિવર્સિટી રોડ પર રત્નભૂમિ પાર્ટી પ્લોટની એમની ઓફિસમાં ઓર્ડર માટે અમે બેઠા હતા. બેઠક કરી હતી મંડળના બધા સભ્યો અને એ બંને પણ હતા એમના ઓફિસમાં. એમણે ટીવીમાં અમને મીનાક્ષી મંદિરને મેચ થાય એવી સાઉથ ઇન્ડિયાની થીમ બતાવેલી હતી. એ થીમ પર અમારો ઓર્ડર ને બધું ફાઇનલ થયું. કેટલા બાય કેટલાનો મંડપ બનાવવાનો, મેન ગેટ બનાવવાનો, બધી વસ્તુ ફાઇનલ થઈ. ત્યારબાદ 9 જુલાઈ આજુબાજુ એમણે અમને ફોન કરીને 1 લાખ રૂપિયા એડવાન્સ માંગ્યું. 5,51,000 રૂપિયાની આ ડીલ ફાઇનલ થયેલી હતી. એમાં 9 જુલાઈથી અમે એને 1 લાખ રૂપિયા એડવાન્સ પેમેન્ટ આપેલું હતું. ત્યારબાદ 25 જુલાઈના દિવસે એમણે અમારા મંડપ મુહૂર્તનું કામ ચાલુ કર્યું. 25 જુલાઈએ મંડપ મુહૂર્ત ચાલુ કર્યા પછી અમારું એની સાથે કમિટમેન્ટ થયું હતું. અમે એમની પાસે લખાણમાં બધી વસ્તુ માંગી સ્ટાર્ટિંગથી કે અમને લખાણ આપો, કેટલા બાય કેટલાનો મંડપનું આપનું ફાઇનલ થયું છે, કેવી રીતના ગેટ બનાવશો, શું બનાવશો, એનું 3D અમને આપો. કોઈ વસ્તુ અમને આજ દિવસ સુધી આપી નથી. રોજ ગલ્લા તલ્લા કર્યા છે. કાયમ અમને ઉડાવ જવાબ આપ્યા છે કે 25 માણસની ટીમ આવશે, 50 માણસની ટીમ આવશે. કોઈ દિવસ એટલી ટીમ આવી નથી. આ તમે જે મંડપ જોઈ રહ્યા છો તે મંડપમાં પણ કલરનું ટોટલ કામ અમે કર્યું છે, જે 6 સપ્ટેમ્બરના દિવસે રાત્રે 10-11 વાગ્યા પછી અમે ચાલુ કરેલું એ મંડપનું કામ ને પેન્ટિંગ અમે કરેલું મંડપના બધા છોકરાઓએ ભેગા થઈને. એના પર અમારી પાસે વ્યૂઝ છે. એણે 20 ઓગસ્ટના દિવસે અમને મંડપ કમ્પ્લીટ આપવાની વાત કરેલી હતી, ત્યાર પછી હું તમારી પાસે પેમેન્ટ લઈશ. એણે અમને જે ફોટા બતાવેલા તે ફોટાના પણ અમારી પાસે વ્યૂઝ છે કે એણે અમને આ ફોટા બતાવેલા હતા અને અહીંયા મંડપ બનાવ્યો છે તે એકદમ સદંતર અલગ વસ્તુ બનાવેલી હતી. સદંતર ચીટિંગનો જ મામલો એણે કર્યો છે પહેલેથી. અમે એને પેમેન્ટ આપવા ત્યારે પણ તૈયાર હતા, પોલીસ સ્ટેશનમાં પણ અમે તૈયાર હતા. એણે અમારી સાથે વાત નથી કરી. 5 સપ્ટેમ્બર પછી એણે અમારો ફોન પણ નહીં ઉંચાક્યો યશભાઈ. 25 ઓગસ્ટથી 3 સપ્ટેમ્બર સુધી કલ્પેશભાઈ તો અહીં સુરતની બહાર ફરવા માટે જતા રહ્યા હતા, દાર્જિલિંગ ને ગેંગટોક. તમે એ પણ ચેક કરી શકો છો. 7 સપ્ટેમ્બરના દિવસે મેં જાતે જઈને અડાજણ પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ અરજી આપેલી હતી. તેનો જવાબ આપવા પણ એ લોકો પોલીસ સ્ટેશનમાં હાજર નહીં થયા. 10 સપ્ટેમ્બરના દિવસે અચાનક સાંજે 6 વાગે 50 જણાની ટીમ અને 70 માણસોને લઈને આવીને આખો મંડપ તોડી નાખ્યો છે અમારો. ખોયલો નથી. ખોયલો હોય તો તમે જોઈ રહ્યા છો કે મંડપની અંદર કાણા બાખોલા, જે મેન મંડપ છે મેન મંડપને પણ ક્ષતિ પહોંચાડવાની પૂરી ટ્રાય કરી છે. પણ અમે પીસીઆરને ફોન કર્યો ને અડાજણ પોલીસના પીઆઈ ગોજિયા સાહેબના અમે બહુ ખૂબ ખૂબ આભારી છે. એમને પૂરો સપોર્ટ અમને આપ્યો છે. પોલીસ સ્ટેશનથી અમને પૂરો સપોર્ટ મળ્યો છે. અમને કોઈ રાજકીય પક્ષ તરફથી સપોર્ટ મળ્યો નથી.
અમે બધાને ટ્રાય કરી છે, બધાને વચ્ચે લાવવાની ટ્રાય કરી છે કે આ મામલો શાંતિથી થાળે પડે, પણ કોઈએ અમારી મધ્યસ્થતા કરી નથી. એણે સદંતર ચીટિંગ જ કર્યું છે, ટોટલ ચીટિંગ કર્યું છે. ને તમે ચેક કરી શકો છો, એ એમ કહે છે કે લાઇટ વાળાનું પેમેન્ટ બાકી છે, બીજા બધાના પેમેન્ટ બાકી છે. અમે બધાના નંબર ગ્રુપની અંદર શેર કરીએ છીએ. તમને જોઈએ તો તમે બધા મંડપ, અમારું જેટલું પણ ડેકોરેશનનું, લાઇટનું કામ કર્યું કે ત્યારબાદ એણે કામ નહીં કર્યું, પછી અમે જે મંડપવાળા પાસે, મંગલમ મંડપવાળા પાસે કામ કરાવ્યું, એને પણ પેમેન્ટ આપ્યું છે. તમે એનો પણ તમને પેમેન્ટનો અમે વ્યૂઝ આપી શકશું, સ્ક્રીનશોટ આપી શકશું કે અમે આ રીતે આ મોડથી પેમેન્ટ કર્યું છે અને કઈ તારીખે કર્યું છે. સદંતર ખોટી વાતો કરી છે ને એમણે વાત કરી જ નથી અમારી સાથે આવીને, સીધી તોડફોડ જ કરી છે. અમારી ધાર્મિક લાગણીને દુભાવી છે ને અમારા શ્રીજીના મેન મંડપને પણ ક્ષતિ પહોંચાડવાની ટ્રાય કરી છે. મારી સુરત શહેરની જનતાને, મારી ખાસ કરીને ભાજપના અધિકારીઓને, ભાજપના જેટલા પણ એમએલએ છે, ધારાસભ્ય છે, કોર્પોરેટર છે ને ખાસ કરીને પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સાહેબ, હર્ષ સંઘવી સાહેબ, માનનીય ગૃહમંત્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. હર્ષ સંઘવી સાહેબે પૂરો સપોર્ટ કર્યો છે અમને. આ દિવસમાં પણ એમનો સપોર્ટ ચાલુ છે. એમની ઓફિસથી, એમની બેક ટીમથી પણ અમને પૂરો સપોર્ટ મળી રહ્યો છે. એમના અમે ખૂબ ખૂબ આભારી છીએ કે આ મામલામાં મધ્યસ્થ કરે ને એણે જે પણ આ વસ્તુ અમારી સાથે કરી છે તેનું નિરાકરણ લાવે ને અમારા મંડપનો વિડીયો, અમારા મંડળનું નામ ને અમારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાની.